મારું નામ છે રાધુસિંહ બલવંતસિંહ સોલંકી. હું આ ગામમાં રહું છું, વડલીફાર્મ ગામમાં. અને અમારે અવારનવાર ડીસા બજાર જતાં અમને બહુ જ હાલાકી પડે છે, તો સરકારશ્રી અમને રસ્તો બનાવે એટલે અમારી નમ્ર વિનંતી છે. હાલ કમોસમી વરસાદના કારણે અમારા ગામમાં રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને અમારે સ્કૂલે જતા બાળકો, પછી ગામડેથી શહેરમાં જવું હોય તો બહુ હાલાકી પડે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાણી મારા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને એટલી બધી તકલીફ પડે છે. રસ્તો અમારા પ્રોજેક્ટમાં આવ્યો હતો. રસ્તો લગભગ દોઢેક મહિના માટે પહેલાં કામ શરૂ કર્યું હતું, પણ કયા કારણોસર રસ્તો બનવાનું બંધ થઈ ગયું છે. તો અમને અમારો આ રસ્તો બને એવી અમારે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે જેથી આ વિડીયો અમારા માટે એટલો હેતુ છે કે અમારે સરકારશ્રીને પહોંચાડવા માટેનો હેતુ છે કે અમારા રસ્તાનું કામ ઝડપથી શરૂ કરે અને અમારા જે સ્કૂલે જતા બાળકો ખાસ અને જે અમારી માતાઓ દીકરીઓ છે, જે પ્રેગ્નેન્ટ માતાઓ દીકરીઓ છે, એમને દવાખાને જતા હાલાકી ન ભોગવવી પડે એના માટે અમે રસ્તાની માંગણી કરી રહ્યા છીએ. જેથી સરકારશ્રી જે અમારા ભાજપના કોઈ પણ ધારાસભ્ય વિધાનસભાના અમારા ડીસાના પ્રવીણભાઈ માળીને એટલી રજૂઆત કે આ રસ્તાનું કામ ઝડપથી ચાલુ કરે અને રસ્તો અમને બની આપે તો અમારે શું ગમે ત્યારે આ તકલીફ પડે નહીં. અમે બહુ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે સામે એક બાઇક આવી રહ્યું છે, એ બાઇક પણ એ ફેમિલી સાથે બાઇક આવી રહ્યું છે, છતાં એમને બહુ જ તકલીફ પડી રહી છે. હાલ તમે જોઈ રહ્યા છો આ બાઇકમાં જો ફેમિલી છે સાથે, છતાં એમને બહુ જ હાલાકી પડી રહી છે. કપડાની પણ એમને બહુ તકલીફ પડી રહી છે, તમે જોઈ રહો બહુ. એટલે અમે સરકારશ્રીને એટલું જ રજૂઆત કરવા માંગીએ છીએ કે આ રસ્તાનું ઝડપથી ઝડપથી કામ થાય એ જ મારી નમ્ર પ્રવીણભાઈ પ્રવીણભાઈ માળી સાહેબને નમ્ર વિનંતી છે.
ડીસા પંથકમાં મેઘરાજાની એન્ટ્રી થતાં વિકાસના કામોની ખુલ્લી પોલ. ડીસા શહેરમાં આજે હવામાન વિભાગની આગાહીના પગલે સવારથી વરસાદની શરૂઆત થતાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને રાહદારીઓ, વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ડીસા રિલાયન્સ પેટ્રોલ પંપ સામે વડલીફાર્મ જવાના રસ્તા પર વર્ષોથી નવીન રોડ બનાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી હતી, જેના પગલે નવીન રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ વડલીફાર્મ જવાનો રસ્તો બે મહિના પહેલાં ખોદી રોડની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરી આશરે બે મહિનાથી ખોદકામની કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે, જેને લઈને આજે પડેલા વરસાદના કારણે રસ્તા પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકો અને રાહદારીઓ, વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. અત્યારે વરસાદી પાણી ભરાતા કાદવ કીચડ છવાયો છે, જેથી રોજબરોજ અવર જવર કરતા રાહદારીઓ અને શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જો આ રસ્તો ચોમાસા પહેલાં નવીન રોડ નહીં બને તો આવનારા દિવસોમાં વિકટ પરિસ્થિતિનું નિર્માણ ઊભું થઈ શકે છે. તાત્કાલિક અસરથી વડલી ફાર્મ જવાના રસ્તા પર નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરાવે તેવી લોક માંગ ઉઠવા પામી રહી છે. Bureau report, street news, Banaskantha.